એ હાય હાય છે, હાયસ, માંડ માંડ પૂગી. બાપા, માંડવામાંથી ભાગવું એટલે બહુ મોટું કામ કહેવાય. હાશ, કયુંનો માવો ખાવો તો. હાશ, એ માવો બનાવી લો, માવો બનાવી લો. હાશ હાશ, એ માંડવામાંથી ભાગવું એટલે બહુ મોટું કામ કહેવાય હો. માંડ માંડ ભાગી. સવારનો માવો જ નથી ખાધો. બ્યુટી પાર્લરવાળી જ ત્યાંથી ડાયરેક્ટ ઘરે, ઘરેથી ડાયરેક્ટ માંડવામાં. ઓય મધુરી, ઓય મધુરી, આમ બધા જાનવાળા બધા તારી વાહે દોડે છે, જલ્દી આય. અહીં તું માવા ખાવા ઊભી રહી ગઈ છો. બતાય, તારા હાથમાં હું છે, બતાય. એ રમલી, રમલી, કાંઈ નથી, કાંઈ નથી, એ કાંઈ નહીં, મારા પગ દુખતા હતા ને એટલે થોડીક વાર આવી હતી છાયે. એ ના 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 ના, કાંઈ નથી, તડકો બહુ લાગતો હતો એટલે છાયે આવી. એ ના ના, મારે કાંઈ ખોટાળી નહીં, માવો ખાશો, માવો ખાશો, તું ઊભી રહેજે, ઊભી રહે. માવો જો બધાને, તારા બાપાને ને બધાને કહું, તું ઊભી રહે બધું. એ બાપા, એ આ તો માવો ખાવો તો બહુ ભારે પડી ગયો હું. હવે આ જાનવાળાને કહી દે ને તો મારું હક પણ છૂટવાનું છે. હવે મને જવા દે, જલ્દી જવા દે.
આ હું ગોરબાપા જેવું ધોતિયું લઈને હાયલા આવ્યા? હે મારે પેન્ટ શર્ટ વાળા રે પૈણવું તું, આ ધોતિયા વાળો ગમતો નથી.
એમ ઊભી રે, હવે મારો વારો. મારે ફેશન વારી રે પૈણવું તું, આ દેશી છાપ દળિયો ગમતો નથી.
તમારા ગામની પંદર છોકરીઓને તમે જોવા ગયા તા, એ કઈ આ પાયડી? પાછા જ કે ફેશન વાળી જોતી હતી. હં.